આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ ઇમરાનભાઈ ભિંડારા ભાવનગરથી એનો વિડીયો છે. ખૂબ સાંભળવા જેવો છે. સાંભળવા જેવો એટલા માટે કે એમણે એક બ્રાહ્મણની સ્ત્રી સાથે, સ્ત્રી સાથે એટલે જેનું ડાયવર્સ થયેલું હતું અને 7 વર્ષનું લગ્ન જીવન હતું, એવી મોટી ઉંમરની સ્ત્રી સાથે એણે લગ્ન કર્યા હતા અને પ્રેમ સંબંધ થયો હતો. એને રિક્ષામાં એ આવતા જતા હશે અને પ્રેમ સંબંધ થઈ ગયો અને પછી એણે લગ્ન કર્યા. પણ લગ્ન કર્યા પછી જે પરિસ્થિતિ એની સાથે થઈ એ ખૂબ ખરાબ થઈ. એ તમે વિડીયો જોશો તો જ તમને ખ્યાલ આવશે. એને ધર્મ સાથે વાંધો નહોતો, પણ ચારિત્ર્યની એટલી બધી ખરાબ હતી કે છેવટે ઇમરાનભાઈને એની સાથે છૂટું કરવું પડ્યું. તો આ પૂરો વિડીયો સાંભળો અને ખૂબ શેર કરો. અને દરરોજ આપણે 10 વાગે અને સાંજે 8 વાગે એક એક વિડીયો મૂકીએ છીએ, એને જોતા રહો. અને આપણે આપણી યુટ્યુબ ચેનલમાંથી ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, તો આ સૂચનાઓનું ખાસ ધ્યાન રાખો અને ત્યારબાદ જ મારી સાથે વાત કરો. અને ગઈકાલે મેં જે એક બેનનો વિડીયો મેલ્યો છે, શબનમ બેનનો, એ બેન સાથે કોઈ જોડાવવું હોય તો મને વોટ્સએપ મેસેજ કરશે અને યુટ્યુબમાં કોમેન્ટ બોક્સમાં મેસેજ લખશે અને પોતાનો મોબાઈલ નંબર લખશે તો હું એને સામેથી કોન્ટેક્ટ સંપર્ક કરીશ. તો આ ખાસ શબનમબેન માટેની જાહેરાત હતી. અત્યારે આપણે ઇમરાનભાઈનો વિડીયો સાંભળીએ.
હલો.
હલો.
ગોંડલથી બોલો સાહેબ?
ના ભાઈ.
હા.
નહીં.
આ નંબર તમારા યુટ્યુબમાંથી લીધો એટલે.
હા હા હા, ગોંડલથી નથી બોલતો.
હા, ભાવનગર.
બાબરા.
ઠીક, હા, બરાબર. ભાઈ નંબર આપ્યો ને કે યુટ્યુબમાં એનો નંબર આવેલા મેરેજ માટે,
હમ.
એટલે ફોન કર્યો તમને.
બરાબર. કોના માટે હતું?
મારે જ કરવાના હતા. એમાં હમણાં જ હજી મારું છૂટું થયું, લગભગ 7-8 મહિના થયા છે.
કેમ છૂટું થઈ ગયું?
છોકરી બરોબર નહોતી એવું હતું.
એવું હતું?
હા.
કેમ બરાબર નહોતી એટલે?
હે?
દેખાવમાં બરાબર નહોતી?
અરે છોકરી બરોબર નહોતી એવું હતું.
એટલે દેખાવમાં
ના ના, ખરાબ હતી છોકરી.
ખરાબ હતી? ચારિત્ર્યની?
હા.
ચારિત્ર્યની ખરાબ હતી?
અરે આમ પેલા બધી વાતે આમ પૂરેપૂરી એમ. વાત જ કરો, જિંદગી બગાડી નાખી હવે.
જિંદગી બગાડી?
હા, એટલે હા, ગુના ધોઈ નાખી બાય.
બહુ કરી.
હા, પછી હું રિક્ષા હાંકું ને તો મને લાગે એક કાકા હતા અહીંયા ભાવનગર ટોપ ફ્રી રહે ને, એણે કીધું કે આ ભાઈનો યુટ્યુબમાં નંબર બહુ આવે છે કે વિડીયો એના સારા આવે છે, યુટ્યુબમાંથી તમારો નંબર લીધો મેં.
મેલવું છે યુટ્યુબમાં આપણે?
હા.
યુટ્યુબમાં મૂકવું છે?
હા, મેં કહો તો વધારે સારું થઈ ગયું તો યાર.
મેલીએ, કાંઈ વાંધો નહીં.
દલાલ હસ્તક એમાં એવું છે, બહારથી લાવીને તો એ રહી નહીં, ભાગી જાય, બીક લાગે આપણને એક વારમાં આવું થઈ ગયું ને એટલે.
હે, એ દલાલથી લાવ્યા હતા?
હા. ના ના, લવ મેરેજ કરી હતા યાર.
લવ મેરેજમાં ફેલ ગયા?
હા, એમાં ફેરા ફરાઈ ગયા આપણે.
હે હે બોલો.
કઈ થયેલા થઈ ગયો તો કરો સેટિંગ.
હે, ના મેલી આપણે યુટ્યુબમાં, એમાં હું તો.
હા, આમાં કઈ પૈસા પૈસા ભરવાના આવે?
બોલો તો. ના ના, મફતમાં. બોલો, નામ બોલો.
ઇમરાન મોહમ્મદભાઈ.
ઇમરાન મોહમ્મદ ભાઈ. હા, અટક?
અટક પિંડારા.
પિંજારા?
પિંડારા, પિંડારા.
પિંડારા.
હા, પિંડારા.
પિંડારા, બરાબર. રહેવાનું ક્યાં?
ભાવનગર આપડે.
ભાવનગર, બરાબર. કામ શું કરો છો? રિક્ષા?
રિક્ષાનું લઈ વેચનું કરવું ભાઈ.
રિક્ષા લે વેચ એમ ને?
હા, લઈ વેચે આપડે.
કેટલા કમાતા છો?
મહિને બે મહિને એકાદી ગાડી વેચે. હમણાં તો આ મંદી છે યાર, એમ બધા નવી ગાડીઓ લઈને એટલે હું સામે ગોડાઉન માંથી ગાડીઓ લાવવાની હોય.
તો એ પણ કેટલા કમાવો મહિને? કંઈક આવક તો હશે ને?
મહિને કમાવી 20, 25, 30 હજાર રૂપિયા.
હે છે.
ખોટું ક્યાં તમારી મોઢે કહેવાનું, તમે મારી પાસે લઈને જ જવાના કઈ.
હમ હમ હમ
એ વાત રિયલ હોય આપણી પાસે.
હમ. ના તો બરાબર. પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં બે ભાઈઓ છે, એક બેન છે ને ઓલા મમ્મી પપ્પા છે.
એમ.
એક નાનો ભાણિયો છે, આ બેન નો છોકરો.
બધા સાથે રહ્યો છો?
ના ના, હું અત્યારે અલગ રહું છું, કેમ કે આ બધો સામાન હોય કે નહીં અલગ. હવે આની હારે ઓલા વરે દોઢ વર આપડી હારે ઓલા ઘર આવી ગયું તો એનો સામાન બામાન બધું હોય તો આપડે અત્યારે ભેગા મળે કેમ ફોન થાય ત્યારે.
એટલે મકાન ઘરનું છે?
મકાન ઘરનું છે આપડે, પણ હું ટૂંકમાં નોખો રહું છું એમ.
એટલે ન્યા ભાડે રહ્યો છો?
ના, હું ભાડે રહું, જ્યાં રહેતો હતો ને ભાઈને લઈને એવડું ભાડે છે. આ મમ્મી પપ્પાના ઘરનું મકાન છે.
બરાબર. અગાઉ કર્યું હતું?
કેમ કે
અગાઉ કર્યું હતું તમારા સમાજમાં હતું?
ના ના, ઈવડી ઓલી હતી, બ્રાહ્મણ હતી છોકરી.
<laughs> હે?
હા યાર.
કેવી રીતે લવ છો એ કયો, થોડીક સ્ટોરી કયો એટલે મજા આવે આપણને. <laughs> બરાબર ને? હે, એટલે રિક્ષા લઈને જતા હતા એમાં?
રિક્ષામાં થઈ ગયું હવે. હા, એમાં કોન્ટ્રાક્ટ થઈ ગયો મારે એમની હારે.
પછી કેવી રીતે સંપર્કમાં રહેતા હતા? મોબાઈલથી?
મોબાઈલ થી, હા.
ત્યાંની જ હતી, ભાવનગરની જ?
ના ના, અમદાવાદ.
અમદાવાદની હતી? એટલે અમદાવાદની ત્યાં રિક્ષામાં ક્યાંથી આવી ગઈ?
એ કાંક એના માસીના ઘરે આવી હતી ને ભાવનગર, ત્યાં નારી ચોકડી કાંક ઓલા શિવર બાજુ ભેગી થઈ હતી મને.
હા હા, બરાબર બરાબર. હા હા.
એમને એની હારે ઓલા કોન્ટ્રાક્ટ થઈ ગયો કે મારે લગ્ન થઈ ગયેલા છે કે.
લે, લગ્ન થઈ ગયેલા હતા?
એના 7 કે 8 વર્ષ ઘરે હાલેલું છે એના સંબંધ એની હારે પેલા.
હા
એ કે મારે સંતાન નથી થતી, કે મારા ઘરે ઓલા ભાઈ પ્રોબ્લેમ હતો એ કે.
હા
તો આપણે કે એના ઓલા દુઃખમાં ભાગ લીધો ભાઈ હવે.
હા. એમ.
એ ભાઈ આપણે દુઃખમાં ન દીધો સાથી ભાઈ હવે.
હા.
એના લગ્ન થયેલા હતા અને 8 વર્ષ થઈ ગયેલા હતા તો તમે એની હારે લગ્ન કર્યા એમ ને?
હા, તોય કર્યો. કેવો માણસ કહેવાય બોલો.
એટલે ભાઈ તો તો સારું કહેવાય.
તો એ ભાઈને મારી સેજે નથી પડી બોલો. અત્યારે એકને લઈને 10 ને પકડાવી છે.
હે, એવું છે?
તો તમને કીધું મેં ગુના ધોઈ નાખે મારા ભાઈ વરા બે વરામાં.
હે, તમને ખબર ક્યારે પડી?
હું જોઈ ગયો નજરે એટલે એના 2-3 વાર.
હે.
હા.
હમ. એટલે ક્યાં, તમારા ઘરે જ કે બહાર ક્યાંય?
કોણ કોણ?
તમારા ઘરે જ આવું કઈ કરતી હતી?
હા, ઘરે ઘરે જ. હા.
એટલે કોઈ એના બોયફ્રેન્ડને બોલાવતી હશે હે?
હા, કોક એનો લવર હોય તો કોક પ્રેમથી કરતી હોય એવું બધું હોય ને અત્યારની છોકરીઓને તમને ખબર છે.
હા હા, બરાબર.
હું સતાય સૌ તો એને બીજાની જરૂર પડે બોલો.
હે હે.
કેમ સમજવું આમાં?
સાચી વાત, સાચી વાત. તો કેટલો કેટલો સમય લગ્ન જીવન હાલ્યું આમ?
હા,
લગ્ન જીવન કેટલો સમય હાલ્યું?
વરા દોઢ વરા આવીએ સાહેબ.
હે, આમ વ્યવસ્થિત હાલતું હતું કે પછી રગડ ધગડ?
હા,
વ્યવસ્થિત હાલતું હતું?
હાલ તો ઓલા 6 મહિના વરસથી વ્યવસ્થિત હાલ્યો, પછી નાટક ચાલુ થયા.
પછી બધા નાટક ચાલુ થયા એમ ને?
હા.
હા હા, બરાબર બરાબર.
કોઈ વસ્તુની ખામી નથી રાખી મેં બાઈને બોલો.
શું વાત છે?
કપડાથી માંડીને ખાવાથી માંડીને ટોટલી મેં નતો એ કોઈ એના કામે નથી જવા દીધી મેં બાઈને.
હે હે.
કઈ લાઈન લેવાની આમાં?
હા હા, હા. બરાબર બરાબર. અને તોય પાછળથી આવા ધંધા કર્યા એમ ને?
કોઈ પાછળથી આવા ધંધા કર્યા, શું જરૂર હશે એને?
હમ. એમને અગાઉ એનું લગ્ન થયેલું હતું, એ છૂટું થયેલું હતું કે પછી એમના આમ સીધી વી આવી હતી?
ના ના, છૂટું થઈ ગયેલું હતું એનું.
છૂટું થઈ ગયેલું હતું. એ એના સમાજમાં થયું છે ને, બ્રાહ્મણમાં જ?
હા, એ તો એના સમાજમાં થાય ને સાહેબ, પેલા હોય ને તો એ જ થાય ને મામા.
અચ્છા, હા, પછી અહીંયા તમારા હાથમાં આવી એમ ને?
હા, એટલે એનો ધંધો જ થઈ ગયો બાઈ નો, સમજી ગયો.
કે આમથી આમ આમથી આમ ફરતું રહેવાનું એમ ને?
હા, જિંદગી આમને આમ કાઢી નાખી છે.
હા, એ પછી સુખી ન થઈ શકે ને કોઈ સુખી થવાય ન દે એવું છે.
તો થાય.
હા હા, સાચી વાત, સાચી વાત છે. તો ક્યારે છૂટું ક્યારે થયું તમારે?
છૂટું થઈ ગયું ને લગભગ 8 કે 9 મહિના થયા.
8-9 મહિના થયા એમ ને? ઠીક, હા, બરાબર બરાબર. તમારી ઉંમર કેટલી છે?
28 વર્ષ.
ઠીક, ઉંમર તો હજી નાની છે તમારી, એ કાંઈ ચિંતા નથી, બરાબર ને? તો હવે આપણે કરવાનું થાય તો કયા સમાજમાં આમ ગણતરી રાખો?
અમારા વાડામાં જ છે હો ભાઈ.
એમ બ્રાહ્મણમાં જ જવું હવે?
નહીં નહીં હો ભાઈ, હવે નથી.
<laughs> એ ધંધો ન કરાય કા?
યાર હવે
હે, ના ના, સાચી વાત, સાચી વાત.
આપણો ધર્મ પાળે નહીં તો સાહેબ શું કરવાનું યાર?
હા, એ તો બરાબર છે, એ તો
માજી જગ્યાએ તમે લાયા હો કે તમે દરબાર છો તો તમારો ધર્મ તો પાડવો પડે ને ભાઈ.
હા બરાબર, હા, એ તો એમ જ હોય, એમ જ હોય.
એકલા તમે મંદિર ને માનો ભલા મણા તો બધા જો માલિક બધાનો એક જ છે.
હા, એ તો છેલ્લે ભગવાન તો બધા એક જ છે ને બધા, બરાબર ને?
ઉપર તો અલ્લાહ સહિત બધાનો ભગવાન છે આખી દુનિયાનો.
હા હા હા, સાચી વાત, સાચી વાત છે.
અમે તો અઢારે વરણ રેવી છે, ભરવાડ, દરબાર, રબારી બધા અમે રેવી, ઉઠવી બેઠવી છે યાર.
એને એને હા હા હા.
દુનિયામાં આયાસ તો બધા રહેવાનું યાર.
હા, રહેવું પડે, સાચી વાત, સાચી વાત છે. હમ હમ હમ.
આપણે એની હારે મંદિરે જતા કે હાલો ભાઈ, એને એમ ન થાય કે હાલો મંદિરે નથી આવતા મારી, તો મારો ધર્મ તો તું પાળ, હું તો તારો પાળું છું.
હા, એમ એમ હોય ને, સાચી વાત છે.
હા, એમ એને એમ ન થાય કે ભાઈ ઓલા આવતા નથી મારી હારે મારા મંદિરે મારા ધર્મમાં, તો આપણે ના જતા.
હા હા હા, સાચી વાત.
તો થોડોક આપણો નિભાવવો પડે ને પછી એને.
હા, બધું નિભાવવું પડે, સાચી વાત છે.
એ બાઈને તો એવું કઈ નહીં, ઘરમાં મંદિર રાખવાના, ફોટા રાખવાના.
હે.
હવે ફોટા અમારા ઘરમાં હાલે નહીં, કેમ કે અમારે બધા નમાજ પડે ને એટલે અમારા ચાલી દીને રોજી ઘટી જાય.
હા હા.
એ બાઈ સમજતી જ નહોતી કોઈ વસ્તુમાં કઈ.
હા હા હા.
એ રાજી ખુશીથી છૂટું કરી નાખ્યું, લખાણ લઈ લીધું આપણે એમ.
હે હે.
તું છૂટી ને હું છૂટો.
હે હા હા. એટલે આ માત્ર ધર્મ પૂરતો વાંધો નતો પણ ચારિત્રનો વાંધો હતો ને બે.
ધરમ તો હાલો ન પડે તો હાલે, પછી પણ તમારે હું છો પછી તમારે જરૂર કેમ બીજાની પડે છે, કહેવાનો મતલબ એમ થાય.
હા હા, સાચી, આપડે હોય પછી ઓલું ન કરે, સાચી વાત છે.
એમ તમારી નો પ્રાવેશ પૂરી કરતા અમે બાર મોઢા મારવા જતા હોય તો એ વસ્તુ અલગ છે.
હા હા હા. હમ.
આપણે ઘરે બાયડી હોય તો આપણને શું થાય કે ભાઈ રાણને 1000 દેવા, એની કરતા આપણી બાયડીને 1000 દીધા હોય તો કેટલે ખુશ થાય.
હા, સાચી વાત, સાચી વાત.
આપડે ઓલા ભાઈ એવું સોચતા હોય કે આપણને રિક્ષામાં એની જેવી કેટલી આવતી હોય સાંજે, પણ એ આપણે એવું ન કરતા હોય, ઘરમાં આવી ગયા હોય કોઈ.
હા હા.
તો એ બાઈને અમારી સેજે કદર ન થઈ, બોલો.
હે, સાચી વાત, સાચી.
આવું છે અત્યારે.
હમ.
તમે કાંઈક હવે નવીનમાં જો કાંઈક મને.
પરિવારમાં તો બધા રાજી હતા ને એ બાઈ રાખવામાં?
હા, બધા બધા.
છે હા, તોય પણ બાઈ નો સમજી એમ ને?
હા.
હમ. કાંઈ વાંધો નહીં, હાલો આપણે ટ્રાય કરીએ એક, બરાબર ને? ફોટો તમારો મોકલો.
આ નંબર ઉપર મોકલો.
આ નંબર પર જ મોકલી દો, બરાબર? મેં તમને મેસેજ કર્યો છે, બરાબર?
હા, મેં તમારો મેસેજ આવી ગયેલો તમારો.
બસ એમાં મોકલી દો.
હા, તો હાય કરી નાખી દો, આ નંબરમાં ફોટો નાખી, બરોબર?
અત્યારે મોકલી દો ને સેલ્ફી લઈને, એમાં હું
હા, નાખી જ દો. હલો સર.
તો સેલ્ફી લઈને નાખી દો તમે તારો, બરાબર ને?
ઓકે, પછી ફોન કરું તમને.
ઓકે, ના હવે નહીં કરો તો હાલશે, કદાચ લાગશે નહીં મારો ફોન હવે. આ તો તમારો
હા, પેલા કર્યો તમારો ફોન વેટિંગ આવતો હતો, મેં કીધું બીજા.
તમારો મેળ આવી ગયો, બાકી હું છે બહુ ઓછા ફોન ઉપાડું છું, એવું થાય.
હા, એ મને ઓલા દાદા એ જ કીધું કે ટ્રાય કરતા રહેજો એ.
ટ્રાય ચાલુ રાખવાની, બીજું કાંઈ નહીં. હું કામ મારા વારંવાર ફોન આવતા હોય ને એટલે પ્રોબ્લેમ રહે થોડોક, બરાબર ને?
ના ના, અમારી સમાજમાં મળી જાય ને.
હવે આ ટ્રાય કરીએ આપણે તો, બરાબર ને? આમાં તો મહેનત કરવાની હોય.
હા, ગુજરાત જ છે કે મહારાષ્ટ્ર છે?
હમ હમ. બધે નહીં, આમ તો ગુજરાતી જ હોય.
તો વાંધો નહીં.
હા હા, મહારાષ્ટ્ર મહારાષ્ટ્ર નહીં આમ, બરાબર.
હા હા, ભલે વાંધો નહીં, હું તમને નાખી દઉં હાલો ને ફોટા તમને.
હા, ભલે ભલે, હા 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 હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.